કાશ્મીરના પહેલગામમાં માત્ર ધર્મ પૂછીને નિર્દોષ માણસોને મારી નાખ્યા. સામાન્ય રીતે દેશની પેટર્ન થતી આવી છે કે વિપક્ષ સામે આવીને મોટાભાગે રાજનીતિની શરૂઆત કરે. એ વખતે ઉલટું થયું. ભારતીય જનતા પાર્ટીના ટ્વિટર હેન્ડલ પરથી પ્રશ્ન પૂછાયો કે એમણે બ્રાહ્મણ છો, ક્ષત્રિય છો, વૈશ્ય છો, શુદ્ર છો, કશું જ નહોતું પૂછ્યું. એમણે તો ધર્મ પૂછ્યો હતો ને તમારે એ યાદ રાખવાનો છે. આ કયાના નવમા દિવસ પછી એક પણ આતંકવાદી હજુ આપણે પકડી નથી શક્યા. આપણે તૈયારી કરી રહ્યા છીએ અને પૂરો ભરોસો છે કે સરકાર પોતાની રીતે, સેના પોતાની રીતે લડી લેશે અને એ સક્ષમ છે. પણ એ નિર્ણયની અપેક્ષાઓની વચ્ચે કેન્દ્ર સરકારે નિર્ણય કર્યો છે. એ કેન્દ્ર સરકારે જે સીએએ અને એનઆરસી લાગુ નથી કરાવી શક્યા, એ કેન્દ્ર સરકાર જે ઘૂસણખોરી નથી રોકી શકી, એમણે નિર્ણય કર્યો છે કે દેશમાં એ જાતિ આધારિત જનગણના કરાવવા જઈ રહ્યા છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. એક સાથે ચાર પાંચ જે મહત્વના મુદ્દાઓ હેડલાઇન બનીને જે સામે આવે છે એને ઇન્ટરકનેક્ટ કરીશું તો સમજાશે કે દેશમાં કોઈ પણ રાજનૈતિક પક્ષ હોય, આપણે મોટાભાગે એમને એક્સચેન્જ કરીએ છીએ કે આ 10 વર્ષ ચાલે, આમનાથી બહુ કંટાળો આવ્યો, હવે બીજા લાવો. હવે આમનાથી બહુ કંટાળી ગયા, એકના એક મોઢા જોઈને કંટાળો આવે છે, નવા ચહેરા લાવો. વ્યવસ્થા નથી બદલી શકતા. સીએએ અને એનઆરસી જેવા નિયમો કે જે ઘૂસણખોરી રોકવા માટે જરૂરી હતા, શાહીનબાગ નામે એક પ્રેશર ટેકનિકમાં સરકારે પોતે પીછેહટ કરી અને પાછું પોતે બહુ જ મહાન છે એવું સાબિત કર્યું કે અમે બહુ જ મહાન છીએ, અમે એનઆરસી સીએ એટલે લાગુ નથી કરતા કેમ કે દેશની લઘુમતીને એવું લાગે છે કે એમની સાથે અન્યાય થઈ રહ્યો છે ને એટલે અમે પાછળ જઈ રહ્યા છીએ, એક ડગલું પાછળ હટી રહ્યા છીએ, ડબલ છલાંગ મારીને સિંહ પાછો આવવાનો છે. પાછો તો આવ્યો સિંહ, પણ એ જાતિગત જનગણનાના આધાર પર આવ્યો. આપ કરે તો કેરેક્ટર ઢીલા ઓર હમ કરે તો લીલા, એ થિયરીના આધાર પર ભારતીય જનતા પાર્ટીમાંથી કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કેબિનેટ કમિટી ઓન પોલિટિકલ અફેર્સની મિટિંગ પૂરી થઈ અને પછી એમણે જાહેરાત કરી કે અમે ઈડબ્લ્યુએસ રિઝર્વેશન આપ્યું, અમે દરેક જાતિઓને સાથે રાખીને ચાલવા માંગીએ છીએ, બાકી બધા જે અત્યાર સુધી કરતા હતા એ તો જાતિવાદી તાકાતો હતી, પણ અમે હવે સેન્સસ કરાવીશું અને એ વસ્તી ગણતરી દેશમાં પહેલીવાર વસ્તી ગણતરી જાતિ આધારિત થવા જઈ રહી છે. જાતિ આધારિત વસ્તી ગણતરીના જેટલા ફાયદા અત્યાર સુધી કોંગ્રેસ ગણાવતી આવી છે ને જેટલા ગેરફાયદા ભારતીય જનતા પાર્ટી ગણાવતી આવી છે, એ જ ગેરફાયદાને ફાયદા કરીને ભારતીય જનતા પાર્ટીનું IT cell અને પ્રધાનમંત્રીનો માસ્ટર સ્ટ્રોક કહીને દરેક વોટ્સએપ ગ્રુપમાં વાયરલ કરવાનું છે. અને એ માણસો કે જેમને કોઈ જ લેવા દેવા નથી દેશની સાથે, જાતિની સાથે, ધર્મની સાથે, બાકીના કોઈ મુદ્દાઓ સાથે, એમને મતલબ છે માત્ર ને માત્ર પોતે પહેરેલા ચશ્મા સાથે. અને એટલે જે કહેશે કે વાહ, પ્રધાનમંત્રીએ મુદ્દો જ લઈ લીધો રાહુલ ગાંધીના હાથમાંથી, ના રહેગા બાંસ ના બજેગી બાંસુરી. એમની પાસે જવાબ જ નથી કે અત્યાર સુધી કોંગ્રેસના નેતાઓ જે કહેતા હતા, અત્યાર સુધી લાલુ યાદવ જે કહેતા આવ્યા, નીતિશ કુમાર જે કહેતા આવ્યા કે બાકીના લોકો જે કહેતા આવ્યા, બિહારના ઇલેક્શનની રાહ જોઈ રહ્યા હતા.
જો તમે એ જ વિચારધારામાં માનો છો તો ભારતીય જનતા પાર્ટીનું પોલિટિક્સ પણ જો કાસ્ટ આધારિત જ છે અને એ પણ જો જાતિ આધારિત નેતાગીરી કે જાતિ આધારિત ચૂંટણી એ જ પ્રકારના પોલિટિક્સમાં જવા માંગે છે, તો કોંગ્રેસ કદાચ જાતિ આધારિત બેટર વર્ઝન છે ભારતીય જનતા પાર્ટીનું. કોંગ્રેસ બોલે છે, એક્ઝિક્યુટ તો એટલીસ્ટ એ પ્રકારનું નથી જ કરતી એ. અને એટલે જ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીમાં કોઈ વિશેષ ફરક આ નિર્ણય પછી કોઈ દેખાઈ નથી રહ્યો જાતિ આધારિત પોલિટિક્સમાં. જાતિ આધારિત જનગણના પાછળ રાહુલ ગાંધી બહુ જ બધા કારણ આપે છે ને એ કહે છે કે ભાઈ, આ તો એક્સરે છે, એક્સરેથી ખબર પડશે કે દેશમાં ઓબીસી કેટલા છે, એસસી કેટલા છે, એસટી કેટલા છે, જનરલ કમ્યુનિટીમાં કેટલા આવે છે. જનરલ કમ્યુનિટીમાં બહુ જ ઓછી કાસ્ટ બચી છે ને એમાંય આપણે ઈડબ્લ્યુએસ આપી દીધું છે કે ઇકોનોમિક વીકર સેક્શનને આપણે રિઝર્વેશન આપીએ છીએ. એની શરૂઆત કે એના મૂળ પણ ગુજરાતમાંથી જ નખાયા હતા. એક સમય આવ્યો હતો મંડળ કમંડળનો. દેશમાં પણ તમે અસ્થિરતાનો માહોલ જ્યારે જ્યારે આવ્યો ત્યારે એ અસ્થિરતામાં સૌથી વધારે મૂળભૂત કારણભૂત રહી હોય તો એ જાતિ આધારિત રાજનીતિ રહી છે. ધર્મ આ દેશમાં ખૂબ ચર્ચામાં રહે છે, પણ પોલિટિક્સના મૂળિયા જાતિમાં છે. આજે તમે ગમે તેટલી ધર્મની વાતો કરશો કે એના મુદ્દા પર કરશો, શહેરોમાં માહોલ બની જાય છે. શહેરોમાં આતંક ઊભો કરો, આતંકનો ડરનું સામ્રાજ્ય પેદા કરો, એ ડર બતાવો અને પછી ધર્મની રાજનીતિમાં સફળ થાવ, એ થઈ શકે છે. ગામડામાં તો આજે કાસ્ટ પૂછે જ છે. શહેરમાં એ આજે જાતિ પૂછ્યા વગર ઘર મળતા હોય એવા તો અમદાવાદના એસજી હાઈવે જેવા ઘણા બધા વિસ્તારોમાં આજે અનેક સોસાયટી એવી છે કે જ્યાં તમે કેવા એવું પૂછ્યા વગર ઘર નથી જ આપતા, ના ભાડે ને ના ખરીદીને. એટલે એ સમસ્યા તો છે. બધા એકબીજાની એ વાતનું રિસ્પેક્ટ કરે છે કે ભાઈ ઠીક છે, બધાની પોતાની ચોઈસ છે, રહેવાની પદ્ધતિ અલગ છે, ખાવા પીવાની રીત અલગ છે અને એટલે બધા અલગ અલગ રહે છે પોતાની રીતે, પણ છતાંય દેશની વાત આવે તો એક થઈ જાય છે. આપણે એવું માનીએ છીએ. દેશની વાત આવે ત્યારે આપણે એક છીએ કે કેમ એ હજી એ પ્રશ્ન છે, કેમ કે એમાંય આપણે તો પોલિટિક્સ ઘુસાડીએ છીએ, એમાંય આપણને રાજનીતિક ચશ્માથી જોવાની ટેવ પડી ગઈ છે. ભારતીય જનતા પાર્ટીનો સરકારનો આ નિર્ણય એમને બિહારની ચૂંટણીમાં તો કેટલી મદદ કરે છે એ ખબર નથી, વિપક્ષ આને કઈ રીતે વાપરી શકે છે એ ખબર નથી. દેશમાં ભારતીય જનતા પાર્ટી એ જ પોલિટિક્સ કરવા જઈ રહી છે જે અત્યાર સુધી બાકીની બધી પાર્ટીઓ કરતી આવી છે. અને એટલે જ ભાજપનું politics a party with difference ને બાકીની બધી વાતો છે એના પર ફરી એકવાર એ ધૂળ ફરી એકવાર જામતી અને પછી બહુ સ્પષ્ટતા સાથે ભારતીય જનતા પાર્ટીનો પણ એ જ જાતિવાદી ચહેરો સામે આવતો દેખાઈ રહ્યો છે. જાતિ આધારિત જનગણનાનો ઉદ્દેશ્ય માત્ર ખાલી એક ક્લિયર ચિત્ર ખબર પડે એના માટે હોતો નથી. આ દેશની દરેક પોલિટિકલ પાર્ટી માત્ર ને માત્ર પોતાની રાજનીતિ માટે રિઝર્વેશન વધારે ને વધારે આપતા જવા માંગે છે. 50%નો ક્રાઇટેરિયા હટાવવા માંગે છે, એ દરેક જગ્યાએ રિઝર્વેશન ઘુસાડવા માંગે છે. આજે પણ દેશની સૌથી ભરોસાપાત્ર સંસ્થાઓ, અને આ સાંભળવામાં અતિશય કડવું લાગે પણ તોય ભલે ગમે તેટલું કડવું લાગે કે કોઈને એ વાતમાં ગમે તેવી સંભાવનાઓ દેખાય, એ હકીકત છે. ઈસરો હોય કે દેશની સેના, જાતિ જોઈને નોકરી નથી અપાતી ત્યાં. જાતિના આધાર પર, દયાના આધાર પર કોઈ જગ્યાએ નોકરી નથી મળતી, પાત્રતાના આધાર પર મળે છે. રિઝર્વેશનનો ઉમદા ઉદ્દેશ્ય હતો, રિઝર્વેશન ઉમદા કાર્ય કરવું જોઈએ એવી અપેક્ષા આપણે રાખવામાં આવે છે, પણ આપણે રિઝર્વડ એલિટ વર્ગ પેદા કર્યા છે. એનાથી સામાન્ય માણસો જે અતિશય સંઘર્ષમાં જીવી રહ્યા છે એમના જીવનમાં એટલો વિશેષ પ્રભાવ નથી પાડી શક્યા કે એને વધારતા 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 100% પર કરી નાખીએ. દેશમાં કોઈ પણ એક છોકરો કે જે અતિશય પ્રતિભાશાળી જન્મ્યો હોય, જીવ્યો હોય અને એના પપ્પાની પાસે થોડા પૈસા હોય, પણ એની સાથે બુદ્ધિ પણ હોય એની, અને એ અદ્ભુત પરફોર્મ કરી શકે, એ બહુ જ સારા માર્ક્સ લાવી શકે, પણ એની ભૂલ એ ન સાબિત થવી જોઈએ કે એની સરનેમ છે જે દેશની રાજનીતિને મેચ નથી થતી, એની વસ્તી એટલી નથી કે જે દેશની રાજનીતિને એવું લાગે કે નહીં, આ લોકો વોટ બેંક છે ને એટલે જ એમના માટે વિચારવું જોઈએ. એટલે રિઝર્વેશન બહુ જટિલ મુદ્દો છે. રિઝર્વેશનના સમર્થનમાં દેશના મોટાભાગના માણસો છે ને એમાં હું પણ આવી ગઈ, મોટાભાગના લોકો આવ્યા, પણ એની અંદરની ત્રુટીઓનો અસ્વીકાર તમે નહીં કરી શકો. અને એટલે જ જો દેશની પોલિટિકલ પાર્ટીઝ એવું કહેતી હોય કે આપણે રિઝર્વેશન વધારતા જ જઈશું, વધારતા જ જઈશું, તો પછી આખા દેશમાં પોલિટિક્સમાં પણ એ રિઝર્વેશન આવવાનું છે. એ રિઝર્વેશન આવ્યું એના પછી આજે કેટલી બધી એસસી રિઝર્વડ સીટ છે, એસટી રિઝર્વડ સીટ છે, એ બેઠકો પર તો એટલીસ્ટ આદિવાસી દલિતો સાથે અત્યાચાર કે શોષણ ન થવું જોઈએ. કેટલા કલેક્ટર એવા છે, કેટલા આઈપીએસ એવા છે કે જે એ સમુદાયમાંથી આવે છે જે વંચિત છે, એમને તો એ સ્પેશિયલ જગ્યા મળી છે જેથી એટલીસ્ટ એ પોતાના ત્યાં આવ્યા પછી એમણે બધાનું જોવાનું છે, પણ છતાંય એમને એ સ્પેશિયલ જગ્યા મળી છે કે જેથી એ સમુદાયમાંથી કોઈ બહાર આવે ને પછી એ અસ્પૃશ્યતા દૂર થાય, સમાનતાનો વ્યવહાર થાય. એમની પીડા તો તમે જાણીને જુઓ. બે બાજુની તસવીરો છે અને એ તસવીરો પછી એ દેશની ન બદલાયેલી પરિસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી એ જ રાહુલ ગાંધીના પોલિટિક્સમાં આગળ જતી નજરે પડી રહી છે. જો કે ન્યૂઝ ચેનલ્સ આને માસ્ટર સ્ટ્રોક કહી રહી છે, બે ચાર કાર્ટૂન પણ બની જશે. જે પ્રાઇમ મિનિસ્ટરે કહ્યું હતું કે મેં દેશ નહીં ઝૂકને દૂંગા, એમાં એવું કહેશે કે દેશ નથી ઝૂકવા દેવાનો, અને એનો જવાબ શું છે તો કે અમે જાતિ આધારિત જનગણના કરાવવાના છીએ, અને એ જનગણનાના સ્વરૂપમાં એટલા બધા પ્રત્યુત્તરો આવશે. ભારતીય જનતા પાર્ટીનું IT cell એને સૌથી મોટો માસ્ટર સ્ટ્રોક ગણાવશે, રાહુલ ગાંધીનું પોલિટિક્સ ખતમ થઈ ગયું એવું કહેશે, અને પછી કહેશે કે અમે જાતિવાદી નથી, અમે તો બધાની સમાનતામાં માનીએ છીએ, અમે તો અદ્ભુત છીએ અને અમારું પોલિટિક્સ બહુ જ અલગ છે. તો પહેલગામ ચંડોળા જેવા મુદ્દાઓ ખૂબ ચર્ચામાં છે, પણ એ બધા પહેલા કેન્દ્રીય મંત્રી આટલા આવા દિવસોમાં, 9 દિવસ થયા છે પહેલગામના હુમલાને, એક પણ ટેરરિસ્ટ આપણે પકડી નથી શક્યા, અને એમાં નિષ્ફળતા આપણી સેનાની કે ઇન્ટેલિજન્સની કરતાંય વધારે કાશ્મીરના એ લોકો પર છે કે જે લોકો આવીને મીઠી મીઠી વાતો કેમેરા પર કરે છે, પણ એમની મદદ વગર એ બોર્ડર પાર કરી નથી શક્યા, એ હકીકત છે. એમણે બોર્ડર પાર નથી કરી તો ક્યાં ગયા? આકાશમાં ઉડી ગયા, જમીનમાં દટાઈ ગયા, ત્યાંના લોકોએ મદદ કરી છે. તો ઘરની અંદર છુપાયેલા છે ગદ્દારો.
એમને પકડવા તો વધારે અઘરા થઈ જાય છે. આટલા સંવેદનશીલ સમયમાં કે જ્યારે 2 વાગે પાકિસ્તાનના ઇન્ફોર્મેશન મિનિસ્ટર આવીને એવું કહે છે કે ગમે ત્યારે યુદ્ધ જાહેર થવાનું છે, ત્યારે દેશમાં કેન્દ્રીય મંત્રી આવીને સૌથી મોટી જાહેરાત કરતા હોય Cabinet Committee on Political Affairs મળીને બિહારની ચૂંટણી પહેલા અને આખા રાજનીતિક માહોલને એ બાજુ લઈ જતા કે અમે જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાના છીએ. સાંભળો એમની વાતને.
Congress governments have always opposed caste census. Caste was not included in all the census operations conducted since independence. In 2010, then Prime Minister late Dr. Manmohan Singh ji had assured the Lok Sabha that the matter of caste census should be considered in the cabinet. A group of ministers was formed to consider this subject. Most of the political parties had recommended caste census. Despite this, Congress government decided to conduct only a survey of caste instead of a caste census. That survey is known as SECC. It is well understood that Congress and its India Alliance partners have used caste census only as a political tool. As per Article 246 of the Constitution of India, the subject census is listed at 69 in the Union list in 7th schedule. According to Constitution of India, census is a union subject. Some states have conducted surveys, I am repeating the word surveys, to enumerate castes. Some states have done this well, while some others have conducted such surveys purely from a political angle in a non-transparent way. Such surveys have created doubts in the society. Considering all these facts and to ensure that a social fabric is not disturbed by politics, caste enumeration should be transparently included. I am emphasizing the word transparently, transparently included in the census instead of surveys. This will strengthen the social and economic structure of our society while the nation continues to progress. Under the leadership of our Prime Minister Shri Narendra Modi ji, the Cabinet Committee of Political Affairs has decided today, that is 30th April 2025, that caste enumeration should be included in the forthcoming census. This demonstrates that a government is committed to the values and interests of a society and country. Like in the past, when our government had introduced 10% reservation for the economically weaker sections of the society without causing any stress in any section of the society.
Parliament में हमने कहा था कि कास्ट सेंसस को हम करवा के छोड़ेंगे और हमने ये भी कहा था कि 50% की जो कैप है, जो आर्टिफिशियल दीवार लगा रखी है, उसको भी हम तोड़ के हटाएंगे। पता नहीं क्या हुआ, सडनली 11 साल बाद नरेंद्र मोदी जी कहते थे कि सिर्फ 4 जाते हैं, सडनली कास्ट सेंसस का अनाउंसमेंट किया। हम इसको सपोर्ट करते हैं, पूरी तरह सपोर्ट करते हैं, मगर हम टाइमलाइन चाहते हैं, हम जानना चाहते हैं ये कब तक होगा। और ये एक पहला कदम है। तेलंगाना एक मॉडल बना है कास्ट सेंसस के लिए और वो ब्लूप्रिंट बन सकती है। और कास्ट सेंसस को डिज़ाइन करने में हमारा पूरा सरकार को ऑफर है, पूरा समर्थन है कि हम डिज़ाइन करेंगे, क्योंकि डिज़ाइन बहुत ज़रूरी है। क्योंकि दो एग्जाम्पल्स हैं, एक बिहार का डिज़ाइन है, दूसरा तेलंगाना का डिज़ाइन है, उसमें ज़मीन आसमान का फ़र्क है। और मैं दोहराना चाहता हूं कि कास्ट सेंसस पहला कदम है। हमारा जो विजन है, एक बिल्कुल नया डेवलपमेंट का, विकास का पैराडाइम हम कास्ट सेंसस के माध्यम से लाना चाहते हैं। सिर्फ
જો કે ભારતીય જનતા પાર્ટીને હાઈએસ્ટ વોટ અથવા એનો જે બેઝ છે એ ઓબીસી છે અને એસસી એસટી બાજુએ જઈ રહ્યા છે અને ખાસો બધો વોટ એ ડાયવર્ટ પણ કરાવી શક્યા છે કોંગ્રેસ પાસેથી. અને એટલા જ માટે કથિત રીતે ભારતીય જનતા પાર્ટી માટે એક સમય એવો હતો કે એવું કહેવાતું કે હિન્દુવાદી વાત કરતા લોકોની અને મોટા ભાગે બ્રાહ્મણ પટેલને વાણિયાની પાર્ટી જે કહેવાતી, એ પાર્ટીનો મુખ્ય આધાર તમે આખા દેશના આંકડા કાઢશો તો તમને ખબર પડી જશે કે એમનો મુખ્ય આધાર શું છે. એટલે એમનું પોલિટિક્સ છે અને પોલિટિક્સની કમનસીબ હકીકત એ છે કે કોઈને અહીંયા વિચારધારા સાથે મતલબ હોતો નથી. એ કાર્યકર્તાઓને પણ નહીં જે લોકો દરરોજ હૈશો હૈશોની બૂમો પાડતા હોય છે. એમને ચાર પ્રશ્ન જઈને પૂછો કે ચંડોળામાં ડિમોલિશન આજે કર્યું અને ગૃહમંત્રીને અને વર્તમાન મુખ્યમંત્રીને વખાણવા પડે કે વર્ષો સુધી જે કોઈ ન કરી શક્યું એ એમણે કર્યું. ગૃહમંત્રી આજે જઈને જે પ્રશ્નો કર્યા એ બહુ જ બહુ વાજીબ પ્રશ્નો હતા. ડ્રગ્સ ત્યાંથી ઘૂસે છે, દેહ વ્યાપારના ધંધા ત્યાં થાય છે, ગેરકાયદેસર કામો બધા ત્યાં થઈ રહ્યા છે, દબાણ ત્યાં થઈ રહ્યું છે. એની પહેલાં જે આતંકવાદીઓ, સંદિગ્ધ આતંકવાદીઓ પકડાયા હતા એ પણ ત્યાંથી પકડાયા હતા, દેશ વિરોધી પ્રવૃત્તિઓ ત્યાં થાય છે. તો આ બધી જ સંદિગ્ધ ગતિવિધિઓનો અડ્ડો અમદાવાદ શહેરનું કેન્દ્ર કેવી રીતે બન્યું? એમના પ્રશ્નો બહુ જ સાચા હતા. એમણે ડિમોલિશનની કામગીરી કરી, આજે નહીં તો કાલે એ સમયની માંગ હતી ને જરૂરિયાત હતી. કેટલાક લોકો એવું માનશે કે આ એક ડાયવર્ટ કરવાનો મુદ્દો છે, સરકાર તરફી પક્ષ એવો પણ હોઈ શકે એમનો અંદરનો ભાવ કે કરવા માંગતા હતા બહુ સમયથી, અમને કોઈ એવો મોકો નહોતો મળતો, આજે મોકો મળ્યો છે, દેશહિતનો મુદ્દો છે, આપણે કરી દઈએ, હટાવી દઈએ. તો પ્રશ્ન સાચો છે.
તમારી પાસે બે રસ્તા હોય, માનવતા અને રાષ્ટ્ર, એ બંનેમાંથી શું પસંદ કરશો? તો આપણને પહેલેથી દયાના પાઠ શીખવાડેલા છે. આપણે ખૂબ દયાળુ પ્રજા છીએ, કોઈના આંસુ આપણે જોઈ નથી શકતા, કોઈની પીડા જોઈએ તો આપણને અંદરથી પીડા થાય છે અને આપણને એવું થાય છે કે આ માણસોનું શું થશે? અને એ પ્રશ્ન બહુ જ વ્યાજબી છે કે એ માણસો જીવતા નથી, ખદબદે છે, ગંદકીના ઢગલાની ઉપર આમ નાનકડો એક તંબુ બનાવીને રહે છે. પણ એનું દુષ્પરિણામ એ આવે છે કે એક તો એ ભારતના નાગરિક નથી, એ અહીંયા આવ્યા છે તલાશમાં એ નોકરી ધંધાની ને રોજગારની કે જે એમને સસ્તામાં મળવાની છે. એ અહીંયાના સ્થાનિકોની હકની નોકરી ખાય છે, સસ્તામાં મજૂરી કરે છે, સસ્તામાં મજૂરી કરીને પોતાનું પેટ તો એ પાળી નથી શકતા, એટલે એ ગુનાખોરી તરફ વળે છે, ડ્રગ્સ વેચવા તરફ વળે છે, સ્ત્રીઓ દેહ વ્યાપાર તરફ વળે છે અને પછી ધીરે ધીરે અડ્ડો બનતું જાય છે અને પછી એમાંથી એક માણસ છે એ મોટો થાય છે અને પછી એ લલ્લા બિહારી બને છે અને પછી એ પોતે માફિયા બનીને પોતાનું સામ્રાજ્ય સ્થપાવે છે. એટલે આપણને જે સંસ્કૃતિએ ને જે પદ્ધતિએ ને આપણી પેઢીઓએ જે આપણને શીખવ્યું કે દયાળુ રહેવું જોઈએ, એણે એ શીખવ્યું કે દયાની માને ડાકણ ખાય. એટલે એ બહુ જ કોમન વાક્ય છે આપણે ત્યાં જે વપરાય છે કે દયા તમે સતત કશું જોયા વગર કરતા રહો ત્યારે શું થાય. લેબનને એક સમયે દયા કરી, લેબનનમાં વસ્તી જ નથી રહી ક્રિશ્ચિયનની, બહુમતી હતા એક સમયે. બ્રિટને દિલ ખોલીને આરબ સ્પ્રિંગ વખતે બધા લોકોને આવવા દીધા. શું હાલત છે બ્રિટનની બધા જ લોકો જાણી રહ્યા છે અને માત્ર બ્રિટન નહીં, દુનિયાના એ દરેક દેશો જેણે દયાના નામે બધાને આવકારે રાખ્યા, આવકારે રાખ્યા, એણે છેલ્લે હાલત સ્થાનિકોની ખરાબ હાલત પર કરી. અને એટલે જ અમેરિકા જેવો દેશ કે જ્યાં અહીંયાથી ગુજરાતીઓ જઈને ત્યાં આતંક તો નથી જ મચાવતા, ત્યાં જઈને એ ડ્રગ્સ તો મોટાભાગે નથી જ વેચતા, પણ છતાંય એ ત્યાંના સ્થાનિકોની નોકરી ખાય છે. કેનેડામાં પણ જે થઈ રહ્યું છે કે જાય છે ભણવાને, નોકરી કરે છે અને પછી સસ્તામાં નોકરી કરીને ત્યાંના લોકોનો અધિકાર ખાય છે. એટલે બધા દેશો બંધ કરી રહ્યા છે ભારતીયો માટે દરવાજા, અને એ દરવાજા બંધ કરવા બહુ જ વ્યાજબી છે, કેમ કે તમે કોઈના હકનું સતત ન ખાઈ શકો. એટલે દયા અને માનવતા બહુ જ મહત્વની છે, પણ સામે આવતી એ તસવીરો કે જે રાષ્ટ્રને નુકસાન કરે છે એને તમે ઇગ્નોર નથી કરી શકો એવા. પણ આ બંને પ્રશ્નોની ઉપર ઉઠીને સવાલ એ છે કે હર્ષભાઈ આજે જ્યારે ગયા ને એમણે આ બધા પ્રશ્નો પૂછ્યા, એક પ્રશ્ન તો એમણે પોતાના અંતરાત્માને પણ પૂછવો પડશે ને એમની પાસે જવાબ પણ હશે કે 15 વર્ષથી કયો કાકો એમને પોષણ આપે છે ત્યાં? કોણ છે કે એ સામ્રાજ્ય ઊભા થવા દે છે? આ લલ્લા બિહારી છે, પેદા કોના રાજમાં થયો? લતીફાણે પેદા કર્યો ને પોરબંદરમાં આ ગુંડો આણે કર્યો ને સુરતમાં હતો ને વડોદરામાં રાજુ રિસાલદાર હતો ને અધિકારીઓ આવ્યા ને એમણે એના એન્કાઉન્ટર કર્યા અને કેટલી કહાનીઓ ટીવી ડિબેટમાં આજે એ જ જૂના 30 વર્ષ, 35, 40 વર્ષ પહેલાના નામો આજે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ બોલે છે. એક એક ગલીઓમાં ગુંડાઓ પેદા થઈ રહ્યા છે, એનો જવાબ કેમ નથી આપતી સરકાર? કેવી રીતે આ બાંગ્લાદેશીઓ અને પાકિસ્તાનીઓ આવીને ઘૂસી જાય છે અને કેવી રીતે એ લોકો બેફામ રીતે પોતાના વર્ચસ્વ સ્થાપી દે છે? કેમ બ્લાસ્ફેમીના નામ પર કિશન ભરવાડને મારી નાખે છે? કેમ બ્લાસ્ફેમીના નામ પર ઉદયપુરમાં કનૈયાલાલ દરજીની હત્યા થઈ જાય છે? અને પછી નુપુર શર્માની સાથે કોઈ જ નથી ઊભું રહેતું. આ સ્થિતિ કોની સરકારમાં થઈ રહી છે એ પ્રશ્નનો જવાબ ગૃહમંત્રી પોતાના મોઢે તો આપી નથી શકવાના, પણ એ પ્રશ્ન સામાન્ય નાગરિકો પણ નથી કરતા. એ હૈશો હૈશોમાં બધું બહુ જ સરસ થઈ રહ્યું છે અને જોયું બાંગ્લાદેશીઓને કાઢી મૂક્યા, વેરી ગુડ, પણ ફરીથી આવવા નહીં દે એની ગેરંટી કોણ આપશે? કોણ એ ગેરંટી આપશે કે ખાલી ચંડોળામાં નહીં, અનેક વિસ્તારોમાં છે, કોણ કાઢશે એમને? એ પીડાની તસવીરો ને બધું, આમ નાના નાના માણસો પોતાની રોજગારીના ઠેકાણા નથી, તો એ કોઈ જ ઠેકાણા નથી. અને જો કશા જ ઠેકાણા નથી તો છતાંય સ્ત્રીઓ શું કામ એટલી ગર્ભવતી છે? ત્યાં પોતાના ખાવાના ઠેકાણા નથી ને છતાંય બાળકો પેદા થઈ જાય છે, વસ્તી વધતી જ જાય છે. એમને પોતાને માનવ જીવનની ગરિમા નથી, બિલકુલ અર્થવિહીન જીવન એ લોકો જીવી રહ્યા છે. બધા માટે દયાની નજર કરવી એ સરકારની જવાબદારી છે, પણ સર્વોચ્ચ જવાબદારી દેશની સુરક્ષા છે. અને એના સમયમાં સૌથી પહેલા સામ્રાજ્યો ઊભા થવા દેવાના, મુદ્દો આવે, માહોલ આવે, પછી તોડવાના. આજે ચંડોળા ખરાબ કરવા દો, પછી કાલે આપણે તોડી નાખીશું. આ પ્રકારના નીતિ નિયમો અને ડબલ સ્ટાન્ડર્ડ જ્યાં સુધી ચાલતા રહેશે ત્યાં સુધી જનતાએ ખુશ થવાનું છે, તાળીઓ વગાડવાની છે, બૂમો પાડવાની છે, જય હો જય હોના નારા લગાવવાના છે. દેશની સ્થિતિમાં કોઈ વિશેષ ફરક આવતો દેખાઈ નથી રહ્યો. કરીએ તસવીરો પર નજર જે આજે ચંડોળાથી સામે આવી છે.
वेश्यावृत्ति का शिकार बनाया। हमने उस क्षेत्र का ध्वस्त किया है जहां से बड़े पैमाने पे गैरकानूनी बांग्लादेशियों को पकड़ा गया। ये राज्य के सभी नागरिकों के हित में राज्य सरकार ने सुरक्षित रखी गई एक एक इंच जगह हम खाली करा के रहे। ये ऐतिहासिक काम अहमदाबाद पुलिस, अहमदाबाद महानगर पालिका, अहमदाबाद एडमिनिस्ट्रेशन द्वारा पूरी तरह से मानवता के मद्देनजर रख के ये काम को पूर्ण करके जो तालाब की जगह जो 1.25 लाख मीटर से ज्यादा जगह ये गैरकानूनी बांग्लादेशियों ने एंक्रोच की थी, वो पूरी खाली करवाई गई है। ये काम चालू है, उस पर पूर्ण डिटेल आज शाम को ऑफिशियल जारी की जाएगी।
પણ આ જવાબ કે ન્યાય ખાલી ચંડોળા નથી માંગી રહ્યું. પ્રશ્ન એ પણ થઈ રહ્યો છે કે કાશ્મીરમાંથી જેને બોર્ડર પરથી જે લોકોને ડિપોર્ટ કરાઈ રહ્યા હતા પાકિસ્તાન, એ લોકોમાંથી અનેક એવા ઇન્ટરવ્યૂઝ સામે આવ્યા. બોર્ડર પરથી જેને ડિપોર્ટ કરાઈ રહ્યો હતો એ છોકરો, એનું ઓસામા એનું નામ, એ 17 વર્ષથી ભારતમાં રહેતો હતો.
17 વર્ષથી એક પાકિસ્તાની નાગરિક ભારતમાં રહે છે એ જેટલો મોટો સવાલ છે એનાથી એ વિશેષ સવાલ એ છે, કેમ કે એવા તો અનેક લોકો મળ્યા કે જે છે પાકિસ્તાની નાગરિક, કોઈ 40 વર્ષથી ભારતમાં રહે છે, કોઈ 45 વર્ષથી ભારતમાં રહે છે અને આટલા વર્ષથી ભારતમાં કરે શું છે? ઓસામા પોતાની વાત એટલે પોતાનું દુઃખ એ પીડાના સ્વરૂપમાં કહી રહ્યો છે, પણ એમાં એ આપણી નમાલી સિસ્ટમની વાસ્તવિકતા ખોલે છે. એ કહે છે કે મેં વોટ પણ આપ્યો ભારતમાં, હું તો ભણ્યો પણ ભારતમાં, મારું તો સપનું પણ હતું કે હું ભારતમાં સેટલ થઈશ, હવે હું ત્યાં જઈને શું કરીશ? એનો એ પ્રશ્ન છે. પ્રશ્ન એ છે કે એણે અહીંયા વોટ કેમ ન આપ્યો? એની પાસે પાકિસ્તાની પાસપોર્ટ છે તો અહીંયા વોટ કેવી રીતે આપી રહ્યો છે? પાછલી સરકાર રાષ્ટ્રીય સુરક્ષામાં, કરપ્શન રોકવામાં અને આ પ્રકારના દેશહિતના મોટા ભાગના મુદ્દાઓમાં સાવ નિષ્ફળ જઈ રહી હતી. એટલી હદે નિષ્ફળતા એમની છાપરે ચડીને પોકારતી હતી કે દર બીજા દિવસે દિલ્હીનું જંતર મંતર વિપક્ષોથી ભરેલું હતું. જનતા સ્વયંભૂ રસ્તા પર આવતી હતી અને બૂમ પાડતી હતી કે તમે ના દેશની દીકરીની સુરક્ષા કરી શકો છો ને નિર્ભયા થાય છે, તમે ના દેશની સુરક્ષા કરી શકો છો કે સિરિયલ બ્લાસ્ટ થાય છે, કે મુંબઈમાં હુમલો થાય છે, કે દર થોડા દિવસે સરહદ પર જવાન મરે છે, કે પછી નક્સલવાદી હુમલા થઈ રહ્યા છે, કે પછી તમે ના દેશના કોઈ વાતાવરણને શુદ્ધ રાખી શક્યા છો, દેશમાં કરપ્શન નથી રોકી શક્યા. આખી કરપ્શનની એબીસીડી બની હતી ને એટલે જ તો એમને ઘેર બેસાડ્યા, એટલે જ તો યુપીએનો ગરબો ઘેર ગયો. મનમોહનસિંહનું મોઢું નહોતું ગમતું એટલા માટે લોકોએ નહીં ખાલી મોકલ્યા હોય એમને. મોઢું નહીં ગમવા સિવાયના પણ કારણો ભેગા થયા, માહોલ બન્યો ને એટલા માટે એ ઘરે ગયા. તો પ્રાઇમ મિનિસ્ટરનો સ્કિનનો કલર વધારે સારો છે એટલા માટે લોકોએ, દેશના લોકોએ એમને પસંદ નથી કર્યા. એમને પસંદ એટલે કર્યા છે કેમ કે એમને અપેક્ષા છે રાષ્ટ્રીય સુરક્ષા જળવાયેલી રહે. 10 વર્ષની એબ્સોલ્યુટ મેજોરિટી પછી, પહેલગામના હુમલા પછી આપણને કેમ ખબર પડે છે કે પાકિસ્તાનના નાગરિકો આવીને વોટ આપી જાય છે? ચંડોળા પણ સવાલ વોટ બેંકનો જ છે. આવા પાકિસ્તાની નાગરિકોને ઘુસાડવા, એમને રાખવા, બાંગ્લાદેશીઓને ઘુસાડવા, એમને રાખવા અને પછી પૈસા આપીને એમના વોટ લેવા, આ વોટ બેંકનો સવાલ છે. અને બિલીવ મી, કરપ્શન અને વોટ બેંકમાં બધી જ પાર્ટીઓ સરખી સાબિત થાય છે. સામાન્ય માણસ જો પોતાનું આધાર કાર્ડ અપડેટ કરાવવા જાય, મારે જો સરનેમ બદલવી છે કે ખાલી એડ્રેસ પણ બદલવું છે તો હું કેટલા ધક્કા ખાઈશ? શું એટલું સરળતાથી થઈ જાય છે પૈસા ન આપીને? જન્મથી લઈને મૃત્યુ સુધી આ દેશનો સામાન્ય માણસ કતારમાં લાગેલો રહે છે. આ દેશનો ખેડૂત દર થોડા દિવસે કોઈને કોઈ એપ્લિકેશન કરવા માટે ને કોઈને કોઈ રીતે અરજીના નામ પર લાઇનમાં ઊભેલો હોય છે. દર થોડા દિવસે એણે પોતાની જાતને સાબિત કરવી પડે છે કે હું આ ગામનો છું, હું આ ખેડૂત છું ને મેં આ ખેતીમાં મેં આ પાક લીધો છે અને તમે પત્રકમાં આ જ ભરજો, નહીં તો મને ભાવ નહીં મળે. આ સ્થિતિ થાય છે આ દેશના ખેડૂતની. અને એવા સમયે લાખો માણસો ગેરકાયદેસર રીતે આ દેશમાં રહે છે, એ આ દેશનું મફતનું રાશન પણ ખાય છે, આ દેશની મફતની સુવિધાઓ પણ લે છે અને એ લોકો બેફામ જે પૈસા આપે એને વોટ કરે છે. લોકલ લેવલ પર જેની જેટલી દાદાગીરી, એટલે દાણી લીમડામાં જેની દાદાગીરી હશે એને વોટ આપ્યા હશે, કાશ્મીરમાં જેની દાદાગીરી હશે એને આપ્યા હશે. કરપ્શનને તો કોઈ જ રિલિજન નથી નડતો, કરપ્શનને કોઈ જ પોલિટિકલ પાર્ટી નથી નડતી. ગઈકાલે એસીબીનો એક કેસ આવ્યો, પાલનપુરથી એક એએસઆઈ છે, એમની ટ્રેપ થઈ, 25,000 રૂપિયાની લાંચ માંગી હતી. અને સૌથી ઇન્ટરેસ્ટિંગ બાબત એ છે, આખા દેશમાં, આખા રાજ્યમાં અત્યારે ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે. જેટલા પણ અરાજકતા ફેલાવતા તત્વો છે એમના પર એક ખતરો તોળાતો રહે છે કે ગમે ત્યારે બુલડોઝર આવશે ને એમના ઘરે ફરી જશે. આખા રાજ્યમાં બુલડોઝરની કાર્યવાહી થાય છે. એ ભાઈએ લાંચ એટલે લીધી કે મને પૈસા આપ, નહીં તો હું રિપોર્ટ કરી દઈશ કે તારું બધું ગેરકાયદેસર છે ને બુલડોઝર ફરી જશે. દેશમાં રાજ્યમાં સરકાર ઓપરેશન ગંગાજળ ચલાવે કે અધિકારીઓ કશું ખોટું કરશે તો આપણે એમને પાણીચું પકડાવી દઈશું. સચિવાલયનો એક અધિકારી એ નામ પર લાંચ લે કે ભાઈ, તને પકડાવી દઈશું ઓપરેશન ગંગાજળમાં, તું મને આટલા પૈસા આપું, હું તને બચાવી દઈશ. રાજ્યમાં સરકાર કથિત રીતે ગૃહ વિભાગ વરઘોડા કાઢે તો પોલીસ એની લાંચ લે કે વરઘોડો નહીં કાઢીએ, પૈસા આપ. એટલે કોઈ પણ સારું સ્ટેપ કોઈ લેવા જાય, તરત જ એની અંદર કરપ્શન એટલી હદે ઘૂસી જાય ને તમે પૈસા આપો તો તમે કંઈ પણ કરી શકો. એટલે તમે પૈસા આપો છો તો તમે એસજી હાઈવેની મોંઘીદાટ જમીન પર તમે ત્યાં ગેરકાયદેસર રહેવાનું શરૂ કરી શકો. પછી તમારે કાં તો બહુ જ શક્તિશાળી અને અમીર હોવું જોઈએ અને તમારું ભારતીય જનતા પાર્ટી સાથે કનેક્શન જોઈએ, અને કાં તો તમે અતિશય ગરીબ અને એવા સમાજમાંથી આવતા હોવા જોઈએ જે સમાજનું રાજનીતિક રીતે વજૂદ હોય, વર્ચસ્વ હોય, અને તમે પ્રોટેસ્ટ કરો, મુદ્દો બનાવો તો રાજ્ય સરકારે પ્રેશરમાં આવવું પડે. એટલે તમે ત્યાં દબાણ કરો, તમે ત્યાં ઝૂંપડા બાંધીને રહેવાની શરૂઆત કરો, તમે પૈસા આપો, તમને લાઇટ બિલ મળશે, એ નામનું આધાર કાર્ડ મળશે, બધું જ મળી જશે તમને. અને પછી 10 વર્ષ રહ્યા પછી સરકાર જ્યારે ત્યાં તોડવા માટે આવે ત્યારે તમે રડવાનું શરૂ કરો અને પછી કહો કે અમને મદદ કરો. આ પેટર્ન છે અને થાય છે. જ્યાં જ્યાં સરકાર પર રાજનૈતિક દબાણ આવે છે ત્યાં સરકાર પીછેહટ કરી લે છે. જે ઓઢવમાં સરકાર બૂમો પાડતી હતી એ રબારી વસાહતનું સરકારે કેન્સલ કરી નાખ્યું, જેટલા તોડ્યા હતા એનાથી, કે ના, અમે એને કાયદેસર માની લઈશું. એ જ ભારતીય જનતા પાર્ટીની સરકારે દિલ્હીમાં સ્લમને કાયદેસર કરી નાખી. જ્યાં જ્યાં જેના જેના રાજનીતિક એજન્ડા એ લોકો એ જ કરતા આવ્યા છે. અને એટલે જે મતદાતાઓ દર થોડા વર્ષે એક બદલાવની આશા સાથે વોટ આપે છે, એમને એવું લાગે છે કે એમની સાથે ઠગાઈ થઈ રહી છે. અને હવે વાત કરીએ પહેલગામના હુમલાની. 9 દિવસ પછી પણ આપણે કોઈ શોધી નથી શક્યા, એનું કારણ ઘરના ગદ્દારો છે. કાશ્મીરના અનેક માણસો છે જે હજી સુધી પણ કદાચ પકડની બહાર છે, જે લોકો દેખાવે સીધા ભોળા રાખે લાગે છે, બહુ જ સરસ વાતો કરે છે, પણ ગેસનો સિલિન્ડર પણ ભારતીય છે, ઇન્ડિયન સિલિન્ડર એમની પાસે હતો. બાકીની જે સુવિધાઓ એમને મળી રહી છે એ પણ ભારતના જ લોકોએ આપી હોય, એ બહુ જ પ્રાઇમા ફેસી દેખાઈ રહ્યું છે. અને એટલે જે શોધવું બહુ જરૂરી છે કે પાકિસ્તાનના આ માણસોને કોણે સંરક્ષણ આપ્યું, સરકાર શું કરી રહી છે. નેશનલ સિક્યુરિટી એડવાઇઝરી બોર્ડને ફરી એકવાર રિવેમ્પ કરવામાં આવ્યું છે અને આર આલોક જોશી છે એના ચેરમેન બન્યા છે. પાકિસ્તાની ઇન્ફોર્મેશન મિનિસ્ટર છે રાત્રે 2 વાગે આવીને પત્રકાર પરિષદ કરે છે અને કહે છે કે 24થી 36 કલાકમાં પહેલગામના નામે ભારત અમારા પર હુમલો કરવા જઈ રહ્યું છે. મોડી રાત્રે પાકિસ્તાનના પ્રધાનમંત્રી યુનાઇટેડ નેશન્સના જનરલ સેક્રેટરીને ફોન કર્યો છે એવી ટ્વીટ મૂકે છે અને એવું કહે છે કે અમે એમને ફોન કરીને કહ્યું છે કે અમે તો પોતે આતંકવાદની સામે છીએ. ઇન્ફોર્મેશન મિનિસ્ટર પણ એવું જ કહે છે કે અમે તો પોતે બિચારા છીએ અને અમે જ આતંકવાદનો શિકાર છીએ, અમે એને સપોર્ટ નથી કરતા, અમે મોટું અને વિશાળ હૃદય રાખીને ભારતને સહયોગ આપીશું. ઇમરાન ખાન ટ્વીટ કરે છે અને ઇમરાન ખાન વિપક્ષમાં છે એટલે પછી એ પોતાના નેતાઓ પર પ્રશ્ન કરે છે કે નવાઝ શરીફ આ કરે છે ને આ આવું કરે છે, પણ આ ભારત આ કરી રહ્યું છે. ત્યાંની પાર્લામેન્ટમાં એક સાંસદ ઊભા થઈને એવું બોલે છે કે અમે ખાલિસ્તાની આતંકવાદી પન્નુ છે એનો આભાર માનીએ છીએ કે એણે એવું કહ્યું છે કે પંજાબથી અમે સેના નહીં આવવા દઈએ અને એક દિવસ એવો આવશે કે બાબરી મસ્જિદની પહેલી ઈંટ એ પાકિસ્તાનનો સિપાહી જઈને મૂકશે અયોધ્યામાં. એટલે એવું કહે છે કે અયોધ્યામાં રામ મંદિર તોડીને અમે બાબરી મસ્જિદ બનાવીશું ને પહેલી ઈંટ એ પાકિસ્તાનનો સૈનિક મૂકશે અને અમે 25 કરોડ લોકો છીએ, યુદ્ધ લડવા માટે તૈયાર છીએ. આવી વાહિયાત વાતો ત્યાં પાકિસ્તાનની સંસદમાં થઈ રહી છે અને પાકિસ્તાનના પ્રધાનમંત્રી યુએનના સેક્રેટરીને ફોન કરીને એવું કહી રહ્યા છે કે અમારો તો આમાં કોઈ રોલ જ નથી. ઉદાહરણ આપે છે પુલવામાનો કે પુલવામામાં અમારો કોઈ જ રોલ નહોતો, પણ એમના જ મિનિસ્ટર ત્યાંની જ સંસદમાં ઊભા થઈને એવું બોલ્યા હતા કે આપણે પુલવામા કર્યું અને ભારતને બતાવી દીધી એની ઓકાત. એટલે એક બાજુ પુલવામા અમે કર્યું નથી એવું કહે છે, એક બાજુ દેશની સંસદમાં ક્રેડિટ લે છે કે ભાઈ અમે પુલવામા કરાવ્યું. પહેલગામમાં પણ એ જ પ્રકારનું સ્ટેટમેન્ટ છે. ઇન્ટરેસ્ટિંગલી સૌથી રસપ્રદ બાબત એ થઈ કે ત્યાંના પ્રધાનમંત્રીએ ફોન કર્યો યુનાઇટેડ નેશન્સના જનરલ સેક્રેટરીને અને એના અડધો કલાક પછી ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરની ટ્વીટ આવી કે અમને યુએનના જનરલ સેક્રેટરીનો કોલ આવ્યો અને અમે એમને કહી દીધું છે કે અમે અમારી સુરક્ષા કરવા માટે કટિબદ્ધ છીએ આતંકવાદ સામેની લડાઈમાં. ડોક્ટર એસ જયશંકરે એની ટ્વીટ પણ કરી. મોસ્કોથી સ્ટેટમેન્ટ સામે આવ્યું રશિયાથી કે પ્રધાનમંત્રી મોદી 9મી મેના દિવસે જે પરેડ યોજાવાની છે એમાં નથી જઈ રહ્યા. પ્રધાનમંત્રીનું એ પરેડમાં ન જવું એ વાતનો સંકેત છે કે ભારત ખૂબ પ્રતિબદ્ધ છે આ લડાઈ માટે. ભારત અને ભારતની સેના એ લડાઈનો સમય, તારીખ એ બધું જાતે નક્કી કરશે. કયા સ્થળે કેવી રીતે લડાઈ કરવી એ પણ કરવા માટે ભારતીય સેના સક્ષમ છે. જરૂર છે ધીરજની, જરૂર છે એમણે ઉકસાવ્યા અને એ ઈચ્છે છે એટલે યુદ્ધ કરવાની નહીં, યુદ્ધ ત્યારે કરવાની જ્યારે આપણે તૈયાર છીએ ને એને પૂરું કઈ રીતે કરીશું એનો આપણી પાસે જવાબ હોય ત્યારે. અને એટલા જ માટે ભલે ગમે તેટલો સમય લાગે, વાતાવરણ જોતા એટલો ભરોસો છે કે આ દેશના સામાન્ય માણસો એ પોતાની સરકાર પરનો ભરોસો આ બાબતે કાયમ પર બનાવેલો રાખશે, કાયમ બનાવેલો રાખશે. આપણી સમસ્યા એ છે કે આપણે જ્યાં પૂછવાનું છે ત્યાં પૂછી નથી રહ્યા અને જ્યાં આપણી સલાહની બિલકુલ જરૂર નથી ત્યાં આપણે દરરોજ સરકારને સલાહો આપી રહ્યા છીએ. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.